સાધક તો કોક જ હોય છે અને એમાં ઈશ્વરી દેણ હોય, મા સરસ્વતીની કૃપા હોય તો જ એને મળે છે, એ સિવાય મળતો નથી. એટલે બધા તમને ખૂબ ખૂબ ધન્યવાદ, જેણે ગઝલો રજૂ કરી, જેણે અચ્છા છંદમાં રજૂ કરી. અને ભાઈ જશુભાઈએ તો સરસ મજાના આપણને એક એમના ગરબા દ્વારા પણ એક આનંદ આપણને આપ્યો. ખરેખર ખૂબ ખૂબ આભાર. ઘણા જૂના ચહેરાઓ છે, ઘણા નવા ચહેરાઓ છે. એટલે તમે જે કવિતાઓ લખી છે એને વધુ રિયાઝ કરો. કોઈ પણ સંગીતમાં રિયાઝ કરવું જ પડે, સંગીતમાં રિયાઝ કરવું પડે. તમે તબલા વગાડતા હો, હાર્મોનિયમ વગાડતા હોય, ગિટાર વગાડતા હોય, કોઈ પણ સાજ વગાડતા હોય, પણ એમાં કરવું પડે. એમ કવિતામાં પણ શબ્દને પણ રિયાઝ કરવું પડે. રિયાઝ હોય તો જ આગળ પ્રગતિ કરી શકીએ. તમે વિચારો કે કવિતા કવિતા એમને એમ નથી લખાતી. કોકે હું ઇન્સ્ટન્ટ લખું છું, કદાચ લખાય, પણ કવિતા ના એ થાય. કવિતા આખી અલગ વસ્તુ છે. તમે આખું નાખું કાવ્ય લખી નાખો, વાત સાચી છે, છંદમાં હોય, લયમાં, પણ કવિતા ના હોય. ધ્યાન રાખજો મારી વાત. તમે આખું નાખું કાવ્ય લખો, દસ બાર પંદર વીસ લીટી લખી નાખો, વાત ચોક્કસ છે, છંદમાં હોય, લયમાં હોય, બધી રીતે હોય, પણ અંદર કવિતા ના હોય, ના હોય, કવિતા ના હોય. અને કવિતા તો સાહેબ તમે એક એક વાક્ય બોલો ને, એક પંક્તિ બોલો ને, ફટ લઈને આપણને ખબર પડે, વાહ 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 એવું અંદરથી થાય. તપેલી ભરીને રાંધેલો ભાત કંઈ વાડકો ભરીને ખાવાથી ખબર ન પડે કે ભાત થયો છે કે નહીં. એ તો ચપટીમાં એક દાણો દબાવો ને ખબર પડે કે ભાત થયો છે. ખ્યાલ આવ્યો? ચપટીમાં ખબર પડે કે ભાત થયો છે. એમ તમે એક તમારી પંક્તિ બોલો ને, એક જ પંક્તિ, એમાંથી ખબર પડી જાય કે વાહ શું વાત છે, શું વાત છે. એટલે કવિતાની આખી ઓર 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 બાબત છે. અને જેને કવિતા વરી છે, જેને સાહિત્ય વર્યું છે, એ તો વિરલ છે ભાઈ. હા, પ્રભુની એ દેણગી છે, એને સાચવી રાખજો. સાચવને કુદરત સાચવશે. તમે એની સાથે રહેશો ને, એની સાથે સતત રહેશો તો તમારામાં ચોક્કસ એ વાસ કરશે, કરશે ને કરશે. તમે બધા સરસ્વતીના ઉપાસક છો, એને એનો મને ખૂબ ખૂબ આનંદ છે. મને અલ્લાહ રખાભાઈ એક સરસ મજાનું એ કઈ ગીત ગાયા હતા, મને લાગે એ ફિલ્મનું જ હતું,
આપકી નજર.
મેરા ઘર ખુલા હે ખુલા હી રહેગા,
હા.
ગયું બાકી ગઈ સૌ મજા.
ઇદાનીમ ન તુભ્યમ જહાતિ સદા યદાખંડ ગોત્કી હૃદયમ તવ તદા તમ સ્વમીપમ આનીયમ પ્રિયે કપાટમ મદીયમ સદા સંવૃતમ મે કપાટમ મદીયમ સદા સંવૃતમ તે.
તવૈવ કૃતે તવૈ કૃતે તવૈવ કૃતે તભી જમ તુમ્હારા હૃદય તોડ દે, તડપતા હુઆ જબ તુમ્હેં છોડ દે, હા તભી તુમ મેરે પાસ આના પ્રિય, મેરા ઘર ખુલા હે ખુલા હી રહેગા, કપાટમ મધ્યમ સદા સંવૃતમ તે. આ સંસ્કૃતમાં છે, એનું ટ્રાન્સલેશન મેં સંસ્કૃતમાં કરેલું. એટલે તમે આવો કોઈ પણ આધાર લઈ શકો. તમે ફિલ્મી ગીતો ફિલ્મી ગીતો મીટરમાં હોય છે, નથી હોતા એમને. હા, તોડી મરોડીને ગાય છે. તમે જેણે એમની કવિતા લખી છે જશુભાઈએ, ત્યારે એને લયમાં લખી છે, પણ જ્યારે કમ્પોઝર પોતે બેસે ને ત્યારે તોડે મરોડે લયમાં, એની એની રીતે લય બેસાડવા માટે તોડે મરોડે, શબ્દ ખૂટતો વળતો હોય એ મૂકે, એમ કરીને કવિતા એ એમ કરીને ગીત પૂરું કરે, એમ કરીને લયમાં જવા દે. એટલે તમે કોઈ ફિલ્મી ગીતોનો પણ ઉપયોગ કરી શકો, એના લયને પકડી શકો, લયને પકડીને પણ તમે કવિતા લખી શકો. એવો અર્થ નથી. તમને ગઝલ બેને કહ્યું કે ગઝલના લયના છંદ આવડવા જોઈએ, આપવા જોઈએ, એના પ્રકારનો ખ્યાલ પણ હોવો જોઈએ સો ટકા. પણ તમે કદાચ નથી ફાવતો તો ધીરે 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 કરીને પણ એમાં તમે એક એક પંક્તિ તમે પકડો ને એટલે એના પરથી પણ તમે એ લયમાં જાઓ એટલે તમારી ગઝલ ઓટોમેટિક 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 થાય. અરે તમે બોલો ને આમ બોલો ને તમે આમ ખટકે તો લય તૂટ્યો છે, તમને ખબર પડી જોઈએ. બોલો ને ક્યાંક લય ખટકે એટલે લય તૂટ્યો છે એવો તમને ખ્યાલ આવે. જેમ ચાવતા ચાવતા કાંકરી આવે કેમ કમકમી આવી જાય, એમ તમે લય તમારી કવિતા બોલો અને ક્યાંક ખટકે અટકે ત્યારે તમને લાગે કે અહીં કંઈક તકલીફ છે અથવા કંઈક મારું હું એ ચૂક્યો છું. એટલે સતત તમે એને એને રમમાણ રાખો, સતત તમે બોલતા રહો, સતત તમે એને અંદર અંદર અનુરણ કરતા રહો, અંદર અંદર ગોઠવ્યા કરો તો ઓટોમેટિક તમારી કવિતા સો ટકા બને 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 ને બને જ, એમાં કોઈ મતભેદ નથી. હવે ખરેખર તમને બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. હવે મારી એક બે કવિતાઓ રજૂ કરું એના અનુસંધાને.